ભાવનગર શહેરમાં આવેલા દશનામ ગોસ્વામી છાત્રાલયના વોટ્સએપ ગ્રુપ ચાલતું હોય, જે ગ્રુપમાં એક શખ્સે પ્રમુખનો વિરોધ કરતું લખાણ કર્યું હતું, જે બાદ સમાધાન માટે છાત્રાલયે બોલાવતા ત્યાં હાજર પ્રમુખ ઉપર છરીથી હુમલો કરી મારામારી કરી ફરાર થતા શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. દસનામ ગોસ્વામી છાત્રાલયના પ્રમુખ જગદીશગીરી દોલતગીરી ગોસ્વામીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના સમાજના છાત્રાલયનું વોટ્સએપ ગ્રુપ હોય, જે ગ્રુપમાં તળાજા ખાતે રહેતો મહેન્દ્રગીરી પ્રવીણગીરી ગોસ્વામીએ તેના વિરુદ્ધ લખાણ કરતા જગદીશગીરીએ સિંધુનગર વિસ્તારમાં આવેલ છાત્રાલયમાં મહેન્દ્રગીરીને બોલાવેલ હતો, જે વેળાએ સમાજના આગેવાન વચ્ચે મહેન્દ્રગીરીએ છરીથી પ્રમુખ ઉપર જીવલેણ હુમલો કરી મારામારી ઈજા કરી ફરાર થઈ ગયો હતો. બાદમાં ઈજાગ્રસ્ત જગદીશગીરીને સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં મહેન્દ્રગીરી વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને અહીં થયેલ હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.